તો બધા મિત્રોને જય સાવનમાં. તો આજ આપણે આવ્યા છીએ રાથળી ગામ. રાથળી ગામ આપણે ઘઉં કટરમાં કઢાવ્યા ને તો એ બધા સફાઈ કરાવવા આવેલા છે. તો જો ટ્રેક્ટર આપણું પણ ઊભું છે. હાલો મિત્રો, કેમ છો? બધા મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો આપણે આવ્યા છીએ ઘઉં હારા કરાવવા. ઘઉં હારા કરાવવા આવ્યા એટલે હવે આપણો વારો આવી જવાનો છે. જો આપણે ઘઉંનું ટ્રેક્ટર ભર્યું, આગળ વારો આવી જવાનો છે. સાફ કરીએ છીએ એટલે હાવ સોટિંગ કામ ચાલુ છે, એટલે આમાં ઝીણા નાના મોટા બધા ઘઉં નીકળી જાય. તો આગળ અમારો પણ વારો આવી જાય. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, કેમ કે આપણે આગળ જોવાના છે કેમ કામ કરે, કેમ નહીં, બધું સાફ સફાઈ કરે એ બધું આપણે જોઈએ આગળ જઈને. હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં છો? તો બધા મિત્રોને જય સાઉન્ડમાં. તો આપણે આવ્યા છીએ ઘઉં હારા કરાવવા. ઘઉં હારા કરાવવા આવ્યા એટલે હવે આપણો વારો આવી જવાનો છે. જો આપણે ઘઉંનું ટ્રેક્ટર ભર્યું, આગળ વારો આવી જવાનો છે. સાફ કરીએ છીએ એટલે હાવ સોટિંગ કામ ચાલુ છે, એટલે આમાં ઝીણા નાના મોટા બધા ઘઉં નીકળી જાય. તો આગળ અમારો પણ વારો આવી જાય. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, કેમ કે આપણે આગળ જોવાના છે કેમ કામ કરે, કેમ નહીં, બધું સાફ સફાઈ કરે એ બધું આપણે જોઈએ આગળ જઈને. આપણું ટ્રેક્ટર છે વારામાં લાગી ગયું છે, તો વારામાં હવે આવી ગયું છે. તો હવે અમારે તે કામ ચાલુ થઈ જાય છે. આમાં સોટિંગ કરાવવા આવ્યા છે. બધું નાનું ઝીણું મોટું બધું અલગ અલગ પડી જાય એવું આ સોટિંગ મશીન છે. તો મિત્રો જુઓ, આ ઘઉંનો વારો આપણે આવી ગયો છે. ઘઉં આમાં જો ઓટોમેટિક જાય છે. અહીંયાથી જો એની આ જાય છે ને ડબોલા ભરાતા જાય છે. જો અહીંયા માથે ભરાય છે. આમાંથી ઠેઠ ઉપર જાય એમને, પછી ત્યાં મોટો આ કુંડો છે ને એ ભરાઈ જાય. કેમ જુઓ, ઘઉં સફાઈ કરાવવા આવ્યા છે. જો આ ચાલુ થઈ ગયું. થેલીના હતા એ ઓરાઈ ગયા છે. હવે આ ટ્રેક્ટર ભર્યું એ ઓરવાના છે. જો અહીંયા જોખવાનું ચાલુ છે ને ઓલા ભાઈ ઉભા રહ્યા ત્યાં નીકળતા જાય છે માલ સોટિંગ થઈને કા.
તો જો મિત્રો, આમાં બધે કેટલા સાધન છે. તો જો આપણે સફાઈ થઈ થઈને જો ટ્રેક્ટર એ ભરાવા મળ્યું છે. અહીંયા તો ઘઉં ઓટોમેટિક જાય છે. જો ભૂમિન પપ્પાને હારે છે, હું એ વહી આવી, કેમ કે એને મોડું થાત એટલે એકલી કઈ વાડીએ રહું નહીં, એટલે હું એ વહી આવી છું. જો આમાં બધે આ બધા ઘઉં સફાઈ થઈ ગયા છે. આજ તો છે અમને મોજ આવી છે ભૂમિ પપ્પાને હારે, હું એ વહી આવી આજ તો. જો. ઓફર પણ હાલે છે જો અહીંયા. કેટલું મસ્ત છે. હા, બાબુ દાદા ઘઉં જોવા જાય છે ઉપર. જોવા જાય છે કેવા છે કેવા નહીં એમ, સફાઈ કેવી થાય કેવી નહીં, ઉપર જાય છે જોવા.
તો આવી રીતના કોટિયું હોય, સાફ કરાવવા આવીએ ને ઘઉં સાફ કરવાની કોટી આવી જ હોય.
જા, એમાંથી કેવા હાલે છે આ?
દીવા પડતા હોય.
ધૂળની ડમરી સડી ગઈ છે. આ બધું જો ઓલું ઉડે છે ઘ. જો આ સફાઈ કરવાનો છે.